નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આધાર કાર્ડની કામગીરી માટે લોકો ધરમના ધક્કા ખાતા નજરે પડ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના તાલુકા પંચાયત કચેરી ખાતે ઘણા સમયથી આધાર કાર્ડની કામગીરી માટે સીંગવડ તાલુકામાં એક કીટ હોવાથી જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને સવારથી સાંજ સુધી લોકો ભૂખ્યા તરસ્યા આધાર કાર્ડની કામગીરી માટે બેસી રહેતા હોય છે. સીંગવડ તાલુકા પંચાયત કચેરી ખાતે ત્યારે આમ આદમી પાર્ટીના ગુજરાતના સંગઠન મંત્રી નરેશભાઈ પી બારિયા, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, રાજુભાઈ કટારા અને પ્રવીણભાઈ ડામોર અને તેમની ટીમ આકસ્મિક મુલાકાત લીધી ત્યારે અઠવાડિયાથી લોકો હેરાન થઈ રહ્યા છે, કામ થતું નથી, તેથી સરકારથી જનતા નારાજ છે. જેથી નરેશભાઈ બારિયાને લોકોએ પોતપોતાની વેદના જણાવી હતી. આધાર અપડેટ માટે લોકોની લાઈનો પડી છે, પણ અધિકારીઓના પેટનું તો પાણી પણ નથી હલતું. આ બાબતે કોઈ અધિકારીઓ ધ્યાન રાખતા નથી, માત્ર અધિકારીઓને ટકાવારી લેવામાં રસ હોય તેવું લોકમુખે ચર્ચા જોવા મળી રહી છે. નરેગા યોજનાની ઓફિસની ખુરશીઓ ખાલી જોવા મળી હતી અને એપીઓ ઓપરેટરો, જીઆરએસએમ અધિકારીઓ કટારાની પાલ્લીવાળા ડુંગરા બાજુ ટકાવારી લઈને વહીવટ કરતા હોય તેવી લોકમુખે ચર્ચા થતી જોવા મળી રહી છે.
આજ રોજ સીંગવડ તાલુકા પંચાયત કચેરીએ અમે મુલાકાત અર્થે ગયા હતા ટીડીઓ સાહેબની કચેરીમાં, ત્યારે ઉપર જતા જે બીજા માળે કેવાયસી થઈ રહેલું છે આધાર કાર્ડનું, ત્યાં ભારે ભીડ થઈ રહી છે અને ત્યાં લોકોએ અમને ખૂબ એમની વેદના સંભળાવી. અમુક લોકો અઠવાડિયાથી ધક્કા ખાય છે, અમુક 3 દિવસથી, અમુક 1 દિવસથી સતત ત્યાં બેસી પણ રહે છે, છતાંય આધાર કાર્ડ અપડેટ થતા નથી અને એક જ જણ કર્મચારી હોવાથી એ પણ બરાબર જવાબ આપતો નથી. તો તમામ લોકો સીંગવડ તાલુકાના હેરાન થઈ રહ્યા છે. તો મારી સરકારને તથા ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને અને સરકારને પણ વિનંતી છે કે આ લોકો વારંવાર ધક્કા ખાય એના કરતાં 1થી 2 કેન્દ્ર તમારે ખોલી આપવા જોઈએ અને એ ના થાય તો આ કેવાયસી છે લાંબો ટાઈમ ચલાવો એટલે ભીડ ઓછી થાય એવી અમારી માંગ છે. અને જો આવી જ રીતે ભીડ એકઠી થશે તો અમે તમારી કચેરીએ ધરણા બેસવા માટે પણ તૈયાર છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.